મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાંચમ. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણે અજાણે થતા દોષોનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. પુરાણોમાં આ દિવસને ઋષિ પાંચમ તરીકે પણ વિખ્યાત છે. પ્રાત:કાળે પહેલાં સ્નાનાદિ પરવારી અધેડાનું દાંતણ કરવું, શરીરમાં માટી ચોળવી, માથામાં અંબોડાની ભૂકી નાખવી અને માથું ચોળી નહાવું. ભોજનમાં ફક્ત સામો લેવાનો, અન્ન નહીં લેવાનું. વડીલો તથા ગુરુઓની સેવા કરવી. આ વ્રત 5 વર્ષનું છે. વ્રત પૂર્ણ થયે અને ઉજવણું કરવું. તે દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી, કોરા વસ્ત્રનું દાન કરવું, સર્વ ઋષિઓની પૂજા કરવી, અરુંધતીનું સ્મરણ કરવું. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતો. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતી. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા. પુત્ર સુદર્શન પણ પિતા જેવો વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ-પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યુવાનકાળ આવતાં ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું. બદકિસ્મતે સુશીલાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતાં એ વિધવા બની. પુત્રી સુશીલા રોતી કકળતી પિયરમાં આવી. યુવાન પુત્રીને વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા-પિતાનું અંતર કકળી ઊઠ્યું. પણ કાળ સામે કોઈનું ચાલતું નથી આવું આશ્વાસન આપી તેણે પુત્રીને ધર્મધ્યાન, વ્રત, તપ એકાગ્ર થવાનું કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ-બ્રાહ્મણીનું મન પણ આ સંસાર પરથી ઊઠી ગયું હતું. પુત્રીને લઈને તેઓ પોતાના પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપી દઈ પુત્રી સાથે ગંગા કિનારે જઈ એક આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા-પિતાની સેવા-ચાકરી કરી પ્રભુભક્તિમાં પોતાના દિવસો પસાર કરતી હતી. ત્રિલોકી પાસે દૂર દૂરથી કેટલાય શિષ્યો વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા અને ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજમાંથી પરવારી એક ઝાડ નીચે ઠંડક આરામ કરવા બેઠી કે થોડીક વારમાં તો ગસગસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના પર અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુપુત્રીની આવી હાલત જોઈ તે કંપકંપી ઊઠ્યો. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાની ગુરુપત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો, "માતાજી, બહેનના શરીર ઉપર અસંખ્ય કીડા તડફડી રહ્યા છે, જુઓ તો ખરા." શિષ્યની વાત સાંભળી ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બારે આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યો તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંતચિત્તે સમાધિ લગાવી અને પુત્રીના પૂર્વજન્મના કર્મ જોયા. તેણે કહ્યું, "આપણી પુત્રી ઉપર કયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલાના ધર્મમાં વાસણ કૂસણ તથા ઘરવખરીને અડકતી હતી. તે ઘરનું બધું જ કામ કરતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેમની ઠેકડી ઉઠાવતી. આ પાપે તેને અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. હે પ્રિય! જે પોતાના ધર્મ ચૂકે અને બીજાના ધર્મની ભાવનાઓની ઉપેક્ષા કરે તેઓ આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી ત્રિલોચનાને આનો કોઈ ઉપાય બતાવોને કહ્યું ત્યારે બ્રાહ્મણ ત્રિલોચને કહ્યું, આપણી પુત્રીને સામા પાંચમનું વ્રત કરવું પડશે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછવા લાગી અને પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમને દિવસે સામા પાંચમનું વ્રત કરાય છે. આ દિવસે સવારે ઊઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો. દીવા આગળ ફળાદિનું નૈવેદ્ય ધરાવવું. વ્રત કરનારને સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળાદિ અને કંદમૂળ ખાઈ શકાય છે. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરનારને રજસ્વલા ધર્મમાં જે ભૂલચૂક થઈ હોય દોષોનો નાશ પામે છે. આ લોક તથા પરમલોકમાં સુખ મળે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો અને તેના શરીરની પીડાઓ ઓછી થવા લાગી અને થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમને દિવસે પિતાજીએ કહ્યું તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક શરૂ કર્યું. તેથી તેના દોષોનું નિવારણ થયું. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વ દોષનું નિવારણ થાય છે અને તેમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે.